પોલીસે માર્યું.
અહીંયા માર્યું?
ના માર્યું, કાંઈ પગે માર્યું, દંડો માર્યો.
પોલીસે માર્યું હતું?
વાગી ગયું.
એટલે એને વાગ્યું છે કઈ મૂળમાં
એ તો એને દવા
ના, એમ
હાડકામાં ઈજા થઈ?
પાઈ પછી
વાગ્યું નથી, પણ રાતની રોવે દુખે દુખે એમ કરે.
એટલે તમે ઘરમાં હતી આ દીકરી?
હા, અને હા, ઘરે
ઘરમાં હતી. હે
અમારા ઘરે જ
હતી.
બેટા, શું નામ તારું?
આ જેવું ડ્રમ
તારું નામ?
તારું નામ?
ચડાવ્યો ને તારા છોકરી બીવા મંડી ને બીવા મંડી એટલે
એટલે તને માર્યું? કોણે માર્યું? હે, પોલીસે? કોણે માર્યું? પોલીસ વાળાએ? હા હા. ક્યાં માર્યું? ક્યાં? પગે? તમારા ઘરે ઘરમાં આવીને માર્યું?
હા, એમ પપ્પા કામેથી આયા તા, આવીને હુતા તા, તા હુતા તા ને તા લઈ ગયા આવી.
ઘરે અમે તો એ આ રોવા માંડી. અમારા મોકામાં અમારું મકાન છે એટલે હું તો આ રોવા માંડી ને એટલે આ બહાર લઈને આવ્યો, બહાર લઈને આવ્યો એટલે કે ભાઈ અમારે કેમેરામાં આવી ગયો છે ધર્મને.
સોડી રોતી હતી ને તે ધાબા ઉપર લઈને ગયા.
આ છોકરીનો ફોટો નથી અત્યારે આવ્યો હતો, અત્યારે નથી.
હમ, ઠીક.
જ્યારે એને આ રીતે તો આ તેડી હતી ને આ રીતે
છોકરી રોતી હતી
હા હા. એટલે તેડીથી ને માર્યું,
અરે હા હા એને ભાઈ માર્યો ના, એ વખતે ન માર્યો, એ
લાકડી મારી.
એમને મારું પણ લઈને ગયા ને ત્યારે મારા મમ્મી બે આડા ફેર્યા ને ત્યારે એને મારી મમ્મી પાછળ હતી.
વખતે ન માર્યો. મારી બા મારા ઘરના હતા ને એને Police વાળા ખેંચીને લીધો,
એને મમ્મી ત્યારે બેન હારે આટી ગયા છે. મારા
હમ
Police વાળા ખેંચીને લીધો એટલે ત્રણેય દંડા માર્યા,
મમ્મીને કે ના હાથે આવી ગયો છે
હમ હમ હમ.
આ છોકરીને ને મારા ઘરનાને અને મારો છોકરો અંદર રહ્યો એને.
એ આ રોતી ને
બેટા, પોલીસે મારી તને? ક્યાં માર્યું? જોરથી બોલશે, મોટેથી બોલ.
તાણે કે કેમ માર્યું
ક્યાં માર્યું બધા તને?
ક્યાં તમને દાદા કહેવાય?
ક્યાં બધા? હા, કે કોને માર્યું તને?
હા,
તને ક્યાં પગમાં કઈ ઠેકાણે માર્યું બધા?
આ બાજુ
મારવા બીજાને જ્યાં વાગી ગયું આમને આડા પડ્યા.
જે જગ્યાએ માર્યો હોય એ બતાય.
આમ પાથરી ખોટી, આમ પાથરી, આમ આવી.
હા,
અહીંયા આવી ગયો.
આ જો આ પગ
પગે નિશાન
આ રહ્યું,
અને આ કાલ જ્યાં લાલ
આ રહ્યું. એ
હા, નિશાન લઈ લો.
આ જો અહીંયા જી.
હોજોય છે, હોજો છે.
હા,
અને મારે પગ ભાંગલો છે, એન પપ્પા ઘરમાં એક રળે છે અને એમ બધા બેઠા બેઠા ખાઈ અને મારે
અને આ નિશાન તો તમને કાલે ખોટી.
આને આને ખોટ છે પૈકી.
હાહુ ન માંદા. અને આ જો મારે
એમે બે માણસ ને બીમાર જ છે. એ છોકરો અમે રળીને ખવડાવે છે. લ્યો,
કાંઈ વાંધો નહીં, ચિંતા કરવામાં. આપણા પૂરેપૂરા પ્રયત્ન છે. જો 20 વકીલોની ટીમ અત્યારે અહીં આવી ગઈ છે અને અમદાવાદ છે, આખા ગુજરાતમાંથી બધા આવ્યા છે અને આગેવાનો બધા આવ્યા છે. જેટલી બને જે જરૂર પડે એ તમામ પ્રયત્ન કરી અને બધાને વહેલામાં વહેલી તકે કઈ રીતે બહાર આવી જાય, છૂટી જાય, એ આપણે એની માટેના પ્રયત્ન ચાલુ છે, મહેનત એ ચાલુ છે. એટલે તમે ચિંતા નહીં કરતા. અને આપણા જેટલા જે કોઈ અહીં હાજર છે એના જે સગા સંબંધી હોય, દીકરા હોય, ભાઈઓ હોય, જે કોઈ હોય, એ કોઈએ ગુનો કર્યો નથી, કોઈએ લૂંટ કરી નથી, ચોરી કરી નથી, મર્ડર કર્યું નથી, દારૂના ધંધા કરતા નથી, બુટલેગરો નથી. એટલે આપણે કોઈ પાપ કર્યા નથી. આ દેશના જે કાયદા કાનૂન છે
પણ
જે કરવા વાળા હતા જે ઘા
એની વિરુદ્ધનું કોઈ કામ કર્યું નથી.
ઘરેથી ઘરેથી તળે તળે કાઢે એ હમણાં અફસોસ એ લોકોને અમારી પાસે નથી સાવ ગમે.
બરાબર? તમે લોકો હક અને અધિકાર, તમે લોકો હક અને અધિકાર માટે થઈને ભેગા થયા હતા,
જો ઘડી ઘડી
સર, અમારે જમીન નથી, અમે જમીન
બરાબર?
અમે તો બહાર
ઉભાડ્યા છે, મજૂરી કરી
ઉભડિયા છે એના મજૂરી કરીને ખાવી છે.
નથી ગયા, અમારા ઘરે જ હતા.
ઘરે આવીને મારી ગયા છે.
અમે
એને
ઘરમાં રળવા વાળું એક જ છે.
મારે જ નથી જોઈતું.
અને મકાન
જમીન નથી, અમારે લેવા દેવા નથી.
એટલે તમારો આમાં કોઈ વાંક નથી, તમે લોકો નિર્દોષ છો. નિર્દોષ છો એટલે આપણે ભગવાન ઉપર ભરોસો રાખવાનો, ન્યાયતંત્ર ઉપર, કોર્ટ ઉપર ભરોસો
ભગવાન ઉપર ભરોસો રાખ્યો સાહેબ
2-3 દી કોઈ ખાધું નથી.
રાખવાનો છે. કાંઈ વાંધો નહીં, ચિંતા નહીં કરવાની બેન. આવું બધું જીવનમાં હાલ્યા કરતું હોય. આપણે આ પોલીસના દમનથી આપણી હારે આ બન્યું છે, પણ આપણે પ્રયત્ન એવા કરીએ કે ઝડપથી બધા છૂટી જાય એની માટેની મહેનત. અમે ઠેઠ ભાવનગરથી આવ્યા, બીજા અમદાવાદથી આવ્યા, સુરેન્દ્રનગરથી આવ્યા, બધી બાજુથી આવ્યા છે.
એ
બરાબર? એટલે એમાં કંઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે કાંઈ ખોટું નથી કર્યું એટલે કાંઈ ચિંતા ન કરવાની.
અમારો તો શું છે કે એની ઉપર આધાર હતો એ બી ખાઈ ગયો.
કાંઈ વાંધો નહીં, વહેલા બને એટલું વહેલા આપણે છોડાવી દઈશું.
અને એમ કે બહાર નહીં ગયા, અમારા ઘરે જ ઘરે.
અને એમને ઓણ મકાન કર્યા, માથે કરીને ઘરાણા મૂકીને લોન ઉપાડી ઉપાડીને એમ ઓણ મકાન કર્યા.
અને આ હપ્તા આવે, આ કામ બંધ થઈ ગયું, કોણ હપ્તા ભરશે?
હવે કોણ કરે?
થઈ જશે બેન, બધું થઈ જશે.
અને અમારા ઘરના ઘર મૂકીને સાહેબ અમારે ક્યાં વહી જવું? ધાબા ઉપર ચડ્યા હતા ને ફોટો લઈ લીધો
અમારે આમ આ રીતે આ થાંભલો રહ્યો એટલો
તમે ક્યાં રહ્યો છો?
ત્યાંથી એમ
છે
તો આજે તો છોડ્યા ને કે હળદર હળદર
દેરાણી જેઠાણી છે. એ કાલ છોડ્યા, એ બીજા છોડ્યા છે, અમારા નથી છૂટ્યા. હા,
અમારા મેં ચાર રહ્યા.
હળદર
અમારે ધાબા ઉપર ચડી ગયા હતા અને ઉતરતા એમાં ફોટો આવી ગયો છે ને ઘરમાં જઈને ઉતરતા ત્યાંથી કાટલો પકડીને પકડીને મારીને લઈ ગયા. એમાં જો આ છોડીને, હા,
આ છોકરી રોતી ને એટલે આ બહાર લઈ જતો. આનો બાપા મજૂરી થયો, કપાની ગાડી ભરીને આવતો.
મારો દીકરો ભીંડો વેચીને આવતો, માર્કેટ યાર્ડમાંથી ઉપાડ લીધો.
યાર્ડમાંથી.
અહીંયા યાર્ડમાંથી પણ નહીં રહ્યો. હળદર ત્યાં ટ્રાફિક હતી એટલે રોકાઈ ગયો. ઈકો ગામ હોરો નોલી.
તમારું ગામ કયું છે?
અરવિંદભાઈ કરમશીભાઈ મકવાણા.
હમ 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 હમણાં લાવશે દાદા.
હા, અરે યાર્ડમાંથી ભીંડો વેચીને જાતો ઈકો લઈને, ટ્રાફિકના લઈને વાહે ત્યાં એટલે હતાણો.
એટલે એને યાર્ડમાંથી ઉપાડી લીધો.
બરોબર.
શું ના, અરવિંદ નામ છે.
હા, અરવિંદભાઈ કરમશીભાઈ મકવાણા.
પૈસા લઈ ગયા એમ?
પૈસા નહીં, એને ઉપાડીને લઈ લીધો સાહેબ, એને કેમેરામાં લઈ લીધો.
પૈસા તો પછી ગમે એ જોવું હોય.
કેમેરામાં આવી.
બરાબર.
મેહુલભાઈ પાસે ફોટો છે આ આખો માર્કેટનો.